અમદાવાદના ગુજરાતમાં માર્ગ અકસ્માતના બનાવોમાં વધારો થયો છે. દરમિયાન નર્મદાના રાજપીપળામાં વડોદરા પરિવારનો નડિયાદ અકસ્માતમાં એક પરિવારના પાંચ વ્યક્તિઓના કરુણ મોત થયા હતા. જ્યારે ખેડામાં ટ્રક અને ટ્રેક્ટર વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં અકસ્માતમાં બે અકસ્માત વ્યક્તિઓના મોત થયા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર નર્મદાના રાજપીપળામાં કારમાં વડોદરામાં આવતા પરિવાર ભરૂચ પાસે ગમખ્વાર અકસ્માત નડ્યો હતો અને જેના કારણે પાંચ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. અને આ વડોદરામાં આજવા આજવા રોડ પર મધુનગરમાં રહેતા પરિવારજનો પોતાના વતન રાજપીપળા ગયેલા, ત્યારબાદ તેઓને રવિવારે રાત્રિના સમયે વડોદરા આવવા કારણે નીકળ્યા ત્યારે કારના જીવાળા ભરૂચના પહોંચી તરસાલીની બાયપાસમાં એક ટ્રેલર આવેલા રોડ પર બાજુમાં વાર્ક જોકી કારના ચાલકે ટ્રેલર દેખાતા ન તેને અથડાઈને ત્યારબાદ કારમાં બેઠેલા બે ભાઈ દેરાણી જેઠાણી અને બાળકોનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું અને જ્યારે દંશી ચારથી પાંચ વર્ષની બાળકીનું આબાદ બચાવ થયો હતો. અને આ ગંભીર અકસ્માત બાદ ટ્રેલરનું સ્થળેથી ફરાર થઈ બીજી તરફ ઓથોરિટીના જવાનો અકસ્માત સ્થળે પહોંચી અને આ અકસ્માત પ્રજ્ઞેશ પટેલમાં સોત્રી પટેલના આ ઉથરજીને ખેડા વહેલી સવારે ટ્રકમાં વચ્ચે અકસ્માત સર્જાતા બે લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અહીં નડિયાદમાં પિકઅપ અને ચોકડી બીજ પાસે આ નડિયાદમાં અડતાલીસ પરથી લોકોને ભરેલી આ પૂરઝડપે અથડાઈને કારણે ટ્રેક્ટર ક્લિનિક અડતા મોત નીપજ્યું હતું અને મૂકીને ફરાર થઈ ગયો હતો. અને આ અકસ્માત જાણીએ એકસો આઠ એમ્બ્યુલન્સ હાઈવે પર પેટ્રોલિંગ ટીમ અને વાસવા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી.